DNTV, a leading local news channel of Vadodara.
તાલુકાના દિહેણ ગામની સીમમાંથી વિદેશી દારૂના જથ્થા સહિત કુલ મુદ્દા માલને પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. દિહેણ ગામની સીમમાં દિહેણથી તેના ગામ તરફ જતા રોડ ઉપર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર અનિલ ઉર્ફે નાનલો રમેશભાઈ પટેલ તેના મળતિયાઓ સાથે એક આઈસર ટેમ્પાના ચાલક સાથે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઉતારીને દારૂની હેરાફેરી કરી રહ્યો છે તેવી બાતમી ઓલપાડના પીઆઈને મળતા તેમની ટીમ દ્વારા આ સ્થળ ઉપર રેડ કરી આરોપીઓ તેમજ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
Complete છે.
થોડી ગાડી લાઈટ આગળ નાખો.